દસમા અધ્યાયના પાઠનું ફળ. ભગવાન શંકરે પાર્વતીજીને ગીતાજીના 9 અધ્યાયના પાઠનું મહાત્મ્ય સંભળાવ્યું. હવે તેઓ દસમા અધ્યાયના પાઠનું મહાત્મ્ય કહેવા લાગ્યા. પવિત્ર કાશી ક્ષેત્રમાં એક જ્ઞાની બ્રાહ્મણ રહેતો હતો. તેને મહાદેવ પર અપાર શ્રદ્ધા હતી. તે રોજ નિયમિત કાશી વિશ્વનાથના દર્શને જતો ને આરાધના કરતો. એક વેળા ભૂંગી ઋષિએ આ બ્રાહ્મણને ધ્યાન ધરતો જોયો, એટલે તેમણે તેના વિશે જાણવા મહાદેવને પૂછ્યું તો કાશી વિશ્વનાથે કહ્યું, હું તમને એક કથા કહું છું, તેમાંથી તમને આ તપસ્વી બ્રાહ્મણ વિશે બધું જાણવા મળી જશે. એક વેળા હું પાર્વતીજી સાથે કૈલાસમાં બેઠો હતો. તેવામાં એક કાળો હંસ ચાંચમાં કમળનું ફૂલ લઈને આવ્યો ને મારા ચરણોમાં મૂકી મારી સ્તુતિ કરી. પક્ષીરાજ કહે, હે દેવેશ, આપની જય હો. આપ ચિદાનંદમયી સુધાના સાગર અને જગતગુરુ છો. સદ્ભાવનાયુક્ત અને અનાસક્ત એવા આપની જય હો. અદ્વૈત વાસનાથી પરિપૂર્ણ બુદ્ધિ દ્વારા આપ ત્રિવિધ પ્રકારના મળોથી રહિત છો. આપ અવિદ્યામય ઉપાધિથી રહિત, નિત્યમુક્ત, નિરાકાર, નિરામય, અસીમ, અહંકાર શૂન્ય, આવરણરહિત અને નિર્ગુણ છો. આપના ચરણકમળ ભક્તોની રક્ષા કરવામાં પ્રવીણ છે. હે કામદેવને ભસ્મ કરનારા ભોળેનાથ, આપનો જય હો. ચૈતન્યના સ્વામી, ત્રિભુવનરૂપધારી હે યોગેશ્વર, આપનો જય હો. શારદા, નારદ, શેષ કે બૃહસ્પતિ પણ આપની સ્તુતિ કરવા સમર્થ નથી કે આપના ગુણોનું વર્ણન કરવા શક્તિમાન નથી. તો મારી શી વિસાર? છતાં હે શરણાગતવત્સલ દીનાનાથ, આપ મારા પર પ્રસન્ન થાઓ. આપની જય હો. પછી મેં હંસને તે કોણ છે અને તેનો રંગ કાળો કેમ નવા છે તે વિશે પૂછ્યું, તો હંસે કહ્યું, હે પ્રભુ, આપ જાણો છો કે હું બ્રહ્માજીનું વાહન છું. એક વખત આપના દર્શનની ઈચ્છાથી હું આ તરફ ઉડતો આવતો હતો, પરંતુ માર્ગમાં માન સરોવર આવતા મારો ઉડવાનો વેગ ઘટી ગયો અને મારી શક્તિ હણાઈ ગઈ હોય તેમ હું એકાએક બેભાન થઈને પૃથ્વી પર પટકાયો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારો રંગ કાળો બની ગયો હતો. એવું કેમ બન્યું હશે તે અંગે હું વિચારતો હતો. એવામાં સરોવરમાંથી કમિલીની બોલી ઉઠી, હે હંસ, તું માન સરોવરમાં મારા ઉપરથી ઉડ્યો માટે તું કાળો થઈ ગયો છે. હંસે તેને પૂછ્યું, હે કમલિની, મારાથી ભૂલ થઈ. હવે તું કોણ છે તે તારું વૃત્તાંત મને કહે. કમલિની બોલી, ગયા જન્મમાં હું બ્રાહ્મણી હતી. મેં એક મેના પાળી હતી. તેને હું રમાડતી ને બોલતા શીખતી. તેની સાથે મને ઘણો આનંદ આવતો હતો. એક દિવસ મારા પતિ બહારથી આવ્યા, પરંતુ મારું ધ્યાન મેનાને રમાડવામાં હતું, તેથી પતિનો આદર હું કરી શકી નહીં.
એટલે પતિએ ક્રોધે ભરાઈને મને શ્રાપ આપ્યો કે તારો જીવ મેનામાં છે, એટલે તું હવે મેના તરીકે જન્મજે. પછીના અવતારે હું એક જંગલમાં મેના તરીકે જન્મી. ત્યાં આગળ એક ઋષિનો આશ્રમ હતો. મને તે સ્થાન ગમી ગયું એટલે હું આશ્રમમાં રહેવા લાગી. એ ઋષિ નિત્ય સ્નાન કરીને આવીને ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા અને એ પાઠ હું એકચિત્તે શ્રવણ કરતી હતી. તેનું ફળ મને એ મળ્યું કે હું મેનામાંથી એકાએક અપ્સરા થઈ. પછી સહુ મને પદ્માવતી નામથી ઓળખવા લાગ્યા. હું નિત્ય માનસરોવરમાં સ્નાન કરવા જતી અને જળક્રીડા કરી પાછી ફરી જતી. પરંતુ એક વખત દુર્વાસા મુનિએ મને નગ્ન હાલતમાં જળક્રીડા કરતી જોઈ. આથી ક્રોધે ભરાઈ તેમણે મને શ્રાપ આપ્યો, આ સરોવરમાં જ કમલિની થઈને તું રહેજે. બરાબર 100 વર્ષ પછી તારી આ શ્રાપમાંથી મુક્તિ થશે. આજે 100 વર્ષ પૂરા થાય છે, હવે હું સ્વર્ગમાં સંચરું છું. મને ગીતાજીના દસમા અધ્યાયના પાઠથી આ મુક્તિ મળી છે. હે હંસ, તારી મુક્તિ પણ ગીતાજીના દસમા અધ્યાયના પાઠના શ્રવણથી થશે. આમ કહી તે કમલિનીમાંથી અપ્સરા બનીને સ્વર્ગે સંચરી. હે ભોલેનાથ, હવે મને આશીર્વાદ આપો કે હું ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરનાર મહાત્માને શોધી શકું. શિવજીએ કહ્યું, હે હંસરાજ, તું દક્ષિણ દિશામાં જા. ત્યાં તને વિંધ્યાચલ પર્વત પર એક મહાત્મા મળશે. ત્યાં તારો ઉદ્ધાર થશે. હંસ દક્ષિણ દિશામાં ઉડતો વિંધ્યાચલ પર્વત પર આવ્યો. સદભાગ્યે ત્યાં આગળ એક મહાત્મા ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા. તે તેણે સાંભળ્યો ને તેને હંસના દેહમાંથી મુક્તિ મળી અને તે બ્રાહ્મણ દેહ પામ્યો. હવે તે આ જન્મ પૂરો કરી ફરી બ્રહ્માનું વાહન બની જશે. આ રીતે મહાદેવજીએ પાર્વતીજીને દસમા અધ્યાયના પાઠનો મહિમા સમજાવ્યો. જય શ્રી કૃષ્ણ.